પોતપોતાના વિચારો રજૂ કરવાની બધાને છૂટ છે. મિત્રો, આ જે કંઈ ઘટના બની, હું અહીંના સ્થાનિક આગેવાનો સાથે ટેલિફોનિક સંપર્કમાં હતો. આપણે એ વાત કરી, અનિલભાઈએ જે વાત કરી છે એ વાત પણ ખોટી નથી. મિત્રો, એક વાત બહુ નક્કી છે, ગીતાની અંદર પણ લખવામાં આવ્યું છે કે હણે એને હણવામાં કોઈ પાપ નથી. તાળી તો પાડો. આપણે આપણને ખોટી રીતે કોઈ જો જધવાની વાત કરે તો આપણે પણ જધવામાં કઈ બાકી રાખવાની વાત છે જ નહીં, બરાબર? પણ આપણે ખોટું કરીએ અને સમાજને ગેરમાર્ગે દોરીએ એ કામ નહીં કરતા. એનું એનું કારણ છે કે હજુ આ તો એક માત્ર રિન્યુ પાવર કંપની કાર્યરત થઈ છે, ખાલી ઝલક છે. હજુ તો ઇન્ટરનેશનલ કંપનીઓ આપણા વિસ્તારની અંદર આવવાની છે. એની અંદર જે છોકરાઓ હજુ તો નોકરી તો આ નોકરીઓ છે જ નહીં, નોકરી તો હવે આવવાની છે. પણ એની અંદર આપણો સમાજ જો કોઈ આપણને દાબ દેવાની વાત કરે ને તો દાબ આપણે સહન કરવાની વાત છે જ નહીં, દાબ સહન કરવાનોય નથી. આ ભારત દેશની અંદર બધા સ્વતંત્ર જ છે. પણ આપને વિનંતી એ કરવાની છે કે મિત્રો, આ જે ઘટના બની છે કે આપણો એક વ્યક્તિ ત્યાં જાય અને રાતે દસ વાગ્યે જાય તો મિત્રો એના વાલી અને સમાજે પણ કહેવાની તેવડ તો રાખવી પડશે, કારણ કે આમાં સમાજ ગેરમાર્ગે ન જતો રહે. કારણ કે આપણે જવી છીએ રાત્રે દસ વાગ્યે ત્યાં, તો એનું કંઈક રીઝન તો હોવું જોઈએ મિત્રો, બરાબર? અને આખો સમાજ આપણે ખોટી રીતે પ્રેરાય અને આપણી એક છાપ આખી સમાજની ખોટી ચિતરાય એ કામ પણ નહીં કરવું જોઈએ. મિત્રો, જે ઘટના બની એની અંદર ધારાસભ્યએ સૂચના આપી કે ભાઈ સિક્યુરિટીને મારવાની કોઈ ઓથોરિટી નથી, એને પોલીસને જાણ કરવી જોઈએ કે ભાઈ અહીંયા રાત્રે દસ વાગ્યે એક માણસ અહીંયા આવ્યો છે, બે વ્યક્તિ, એ ચોરીમાં એને જે ખપાયો છે એ ચોરી કરવા આવ્યો છે એવું સાબિત કેવી રીતે કરી શકે? એને કઈ લીધું જ નથી તો એને ચોર તમે કેવી રીતે કહી શકો? મિત્રો, ડાભી સાહેબે ત્યાં જાણ કરી પીઆઈને કે આ ચોર નથી અને એની ઉપર પણ તમારે ફરિયાદ દાખલ કરવી પડશે. મિત્રો, અત્યારે આપણો બે જ મુદ્દાનો કાર્યક્રમ હોઈ શકે. એક કે જેણે જેના ઉપર ફરિયાદ કરવામાં આવી છે એની ઉપર સાહેબ ત્રણસો ને છવ્વીસ દાખલ થવી જોઈએ. હા તો પાડો.
માત્ર જાણવા જોગ ફરિયાદ નહીં, એ છોકરાને ગઈકાલે મેં જોયો છે એનો વાહો, મેં જાત નિરીક્ષણ કર્યું છે. પણ મેં રાત્રે મારે ડોક્ટર ચૌહાણ સાહેબ સાથે વાત થઈ એટલે મેં એવું કહ્યું કે છોકરાને પટ્ટા પાડી દીધા છે. તો ડોક્ટર સાહેબે એવું કીધું મને કે આને પટ્ટા ન કહેવાય સાગરભાઈ, શું કહેવાય? શું એને કહેવાય?